વાસ્તુશાસ્ત્રમાં ઘણા શુભ અને અશુભ છોડ કે વૃક્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે કયા વૃક્ષો ઘરમાં અથવા તો ઘરના આંગણામાં લગાવવા જોઈએ એ વિચારવા જેવી બાબત છે. ત્યારે તમને એવા ચાર છોડ વિશે જણાવીશું જેને ઘરમાં લગાવવાથી પૈસાનો વરસાદ થશે, એટલે કે વાસ્તુ અનુસાર કેટલાક છોડ ઘરમાં રાખશો તો બરકત આવશે. ઘરમાં સ્નેક પ્લાન્ટ લાવવાથી સારો એવો લાભ થઈ શકે છે. આ પ્લાન્ટ લગાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે. સ્ટડી ટેબલ નજીક પણ આ છોડ લગાવી શકો છો. જો તમે તમારા ઘરમાં અરબીનો છોડ લગાવો છો તો સંતાન પ્રાપ્તિ થાય તેવી માન્યતા છે. સંતાન પ્રાપ્તિ માટે આ છોડ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં લાજવંતીનો છોડ રાખવો એ ખૂબ જ સારું મનાય છે. આ છોડને ઘરમાં લગાવવાથી કુંડળીમાં રહેલા રાહુનો દોષ દૂર થાય છે. જો ઘરમાં મની ટ્રી લગાવવામાં આવે તો ઘરમાં ધનની કમી ક્યારેય રહેતી નથી. જો કે પૂર્વ અને પશ્ચિમ દિશામાં આ છોડને ન રાખવો જોઈએ. સૌથી છેલ્લે મહત્વની વાત એ પણ જણાવી દઈએ કે આ માહિતી ફક્ત જાણકારીને આધારિત છે. Zee ચોવીસ કલાક આ વાતની પુષ્ટિ નથી કરતું, પરંતુ તમે જો આ માહિતી અનુસરો છો તો એક વખત વાસ્તુ સંબંધિત એક્સપર્ટની સલાહ લેવી આવશ્યક છે.